સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં વધુ એકવાર ખનીજ ચોરી ઝડપાઈ છે. ખનીજ ચોરી માટે ગાળેલા ઊંડા કૂવામાંથી 11 જેટલા મજૂરોને rescue કરી બહાર કાઢવામાં આવેલ છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા, થાનગઢ મામલતદાર સહિતની ટીમે થાનગઢ તાલુકાના નળખંભા ગામની ખાનગી માલિકીની સર્વે નંબર 132વાળી કબજેદાર રગાભાઈ જીવણભાઈ કોળી પટેલની જમીનમાં આકસ્મિક તપાસ કરતા આ જમીન તથા આજુબાજુના વિસ્તારમાં ત્રણ કૂવા મળી આવ્યા હતા. આ કૂવા એટલે કે ખાડાઓ પૈકી એકમાં કાર્બોસેલનું ખનન ચાલી રહ્યું હતું, પરંતુ તપાસ કરતી ટીમને જોઈ લોકો નાસી ગયા હતા. કૂવામાંથી બે મહિલા સહિત 11 મજૂરોને rescue કરી બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થળ ઉપરથી 8 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ખનીજ માફિયાઓએ બનાવેલી બે સુરંગ પણ મળી આવી હતી. બીજી તરફ મૂળી તાલુકાના સડલા દુધઈ સરકારી ખરાબામાંથી સફેદ માટીનું ગેરકાયદેસર ખનન ઝડપી પાડી ડમ્પર, હિટાચી સહિત રૂપિયા 70 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના નળખંભા ગામે આવેલ ખાનગી સર્વે નંબર 132ની અંદર કે જેના ખાનગી માલિક છે રઘુભાઈ જીવણભાઈ કોળી પટેલ, તેઓને ત્યાં આકસ્મિક તપાસણી કરતાં કુલ ત્રણ કૂવા મળી આવેલ છે અને લાઈવ કૂવાની અંદર જે મજૂરો કામ કરતા હતા એ અંદર હતા અને એ તમામે તમામ 12 મજૂરોને rescue કરી અને બહાર કાઢવામાં આવેલ છે સહી સલામત રીતે. સાથે સાથે એક ચરખી, એક જનરેટર અને 15 ટન કાર્બોસેલનો જથ્થો એમ મળીને કુલ 8 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે. તેમજ બાજુમાં આવેલ સરકારી પડતર જમીનની અંદર બે મોટી સુરંગ મળી આવેલી છે અને આ સુરંગની અંદર પણ મોટા પ્રમાણમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોવાનું ધ્યાને આવેલ છે. આમાં જે મજૂરો કામ કરતા હતા તે નાસી ગયેલ છે, પરંતુ એની અંદર બકેટ અને ડિટોનેટર જેવા જે એક્સપ્લોઝિવ છે એ મળી આવેલ છે. એ પણ જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.